Surat શહેરમાં રવિવારે traffic પોલીસના ચાર રિજિયનની 22 ટીમોએ સવારે તેમજ સાંજે પીક અવર્સમાં રોંગ સાઈડ પરથી જતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા રવિવાર સવારથી સ્પેશિયલ ડ્રાઈવ રાખી હતી, જેમાં એક જ દિવસમાં સાંજ સુધી આખા શહેરમાં રોંગ સાઈડ પરથી આવતા 1274 વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી છે. જેમાં કેમેરાવાળા બે ઇન્ટરસેપ્ટર વ્હીકલથી પણ પોલીસે 214 કેસ કર્યા હતા. સૌથી વધારે રોંગ સાઈડ પર વરાછા મેઇન રોડ પરથી વાહન ચાલકો આવતા હોવાની વાત સામે આવી છે. વાહન ચાલકો દંડની રકમ ન ભરતા પોલીસે ઈ ચલણ ઇસ્યુ કર્યું હતું. સ્થળ પર વાહન ચાલકોએ દંડની રકમ ભરવાની તૈયારી ન બતાવતા પોલીસે ઈ ચલણ ઇસ્યુ કરી દીધા હતા. ભૂતકાળમાં સ્થળ પર દંડની રકમ ન ભરવાની બાબતે પોલીસ સામે વાહન ચાલકોની માથાકૂટ થઈ હતી. જોકે હવે ઈ ચલણને કારણે આવી માથાકૂટ થતી નથી. રોંગ સાઈડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે આજે વિશેષ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં વરાછા મેઇન રોડ વૈશાલી સર્કલથી સરથાણાની ગલીઓમાં જવા માટે ખરવાનગર રોકડિયા હનુમાન મંદિર પાસે, સમ્રાટનગર સ્કૂલ ચાર રસ્તા, ડિંડોલી સાઈડ, કતારગામ મહેતા પેટ્રોલ પંપ પાસે, સહારા દરવાજા સ્મીમેર હોસ્પિટલની નજીકની ગલીઓમાં જવા માટે લાલ દરવાજા બ્રિજ પાસે, અડાજણના ભૂલકા ભવન સ્કૂલ પાસે, અડાજણ શીતલ બસ સ્ટેશન પાસે, મગદલ્લા વીઆર મોલ પાસે, અઠવા ગેટની જૂની આરટીઓ પાસે રોંગ સાઈડ traffic ચાલકો મળ્યા હતા. Bureau report, Daily India TV, Surat.